જય માતાજી મિત્રો, જય દાદા દ્વારકાધીશ, જય મા ભવાની. કેમ છો તમે બધા મજામાં? મિત્રો, આજે આપણે જોવું છે આચરણ યુક્ત જીવન ની શું અસર. મિત્રો, આચરણ યુક્ત જીવન એટલે કોઈ પણ પદ્ધતિ, કોઈ પણ વિચાર, કોઈ પણ કાર્ય તમે કરવા માંગતા હોય, એ ગમતું હોય, એ તમારા જીવનની અંદર સાકાર કરવા માંગતા હોય અને બીજાની અંદર તમે ઉતારવા માંગતા હોય, તો મિત્રો એ વિચાર તમારા જીવનના પહેલા આચરણમાં લેવો જોઈએ. જ્યાં સુધી આપણા વિચારમાં અને આપણા જ્યાં સુધી આચરણમાં જ્યારે ન આવે ત્યાં સુધી એની અસર કોઈ પણ ઉપર પડતી નથી. મિત્રો, પદ્ધતિસર કાર્ય કરતા હોય, પદ્ધતિસર કોઈ પણ વસ્તુની તમે વાત મૂકતા હોય, સૌને ગમતું હોય, સૌ વાહવાકાર કરતું હોય, છતાં એ કાર્ય જ્યારે તમે એ મૂકો છો ત્યારે તમને એમ થાય છે કે બધા ઉપાડી લેશે, પરંતુ ઉપડતું નથી. એ કાર્યની જે ક્ષમતા છે એ પ્રમાણે એનું પરિણામ બતાતું નથી, તો એનું કારણ એક જ છે કે જે પદ્ધતિસર શીખવાડે છે, પદ્ધતિ પર સમજાવે છે, પદ્ધતિસર કાર્ય કરાવે છે અને એ વિચાર, એ વાત, એ કાર્યમાં કોઈ ઉણપ નથી, છતાં ઉપડતું નથી, એનું કારણ એક છે કે જે કહેનાર છે એ ગોખરપંટી છે, કારણ કે એ જીવનની અંદર આચરણમાં આવેલું નથી હોતું. કોઈ પણ પદ્ધતિસરનું કાર્ય કરો કે કોઈ પણ ધાર્મિક કાર્ય કરો કે જે તે તમે કરો અને કોઈ એ વિચાર સમાજની અંદર લોકોની વચ્ચે તમે મૂકવા માંગતા હોય, સાકાર કરવા માંગતા હોય, એ લોકો અપનાવે એવું ઈચ્છતા હોય, પરંતુ એની અસર તો જ થાય, તો જ ઉતરે કે તમે તમારા જીવનમાં જે વિચાર આપો છો એનું આચરણ કરો છો કે નહીં. જ્યાં સુધી આપણે આપણા જીવનની અંદર એ જે વિચાર આપણે વહેતો મૂકીએ છીએ સમાજની અંદર, સમાજની અંદર, માણસોની અંદર, એ વિચાર પેલા આપણે આપણા જીવનની અંદર આચરણ કરવું જોઈએ. ઘણી ઘણી આપણે જગ્યાએ જોઈ છે કે મોટી મોટી કથાઓ થાય છે, મોટી મોટા ભાષણો દેવાય છે, મોટા મોટા કાયદાઓ બને છે, પણ સાલી એની અસર કેમ નથી થતી? એનું કારણ કે આચરણ યુક્ત જીવન જે માણસમાં હોય, જે પદ્ધતિથી હોય, એ માણસ કહે તો જ એનું આચરણ થાય. જ્યાં સુધી મારા જીવનની અંદર કોઈ પણ ધર્મ, સંપ્રદાય કે દેવી દેવતાને માનતો હોય અને જે જેને માનતો હોય એનું જીવન કાળ મારા જીવનની અંદર ન વણાય, મારા જીવનની અંદર લોકોને ન દેખાય, મારામાં બદલ ન દેખાય, ત્યાં સુધી કોઈ ઉપાડવાનું નથી. કોઈ માણસને તમે પકડીને સોગંદ દઈને કે કોઈ પણ માણસને તમે બળજબરીથી કોઈ પણ કાર્ય કરાવી શકો નહીં. એ તો સ્વયં માણસ પોતે ઉપાડે, પોતાને ગમે તો જ એ માણસ અપનાવે. એટલે માણસને ક્યારે ગમે? તો કે આપણા જીવનની અંદર જે વિચાર બીજાને આપણે આપવા માંગીએ છીએ તેનું આચરણ યોગ્ય છે કે નહીં, એ પદ્ધતિસર આપણે છે કે નહીં. તો મિત્રો, મારે કહેવાનું એક જ છે કે કોઈ પણ આપણે જ્યારે કાર્ય કરતા હોય ને ત્યારે આપણા વિચાર મુજબ કોઈ ન ચાલતું હોય ને ત્યારે સમજવું કે આપણે જે વિચાર આપી છીએ એમાં ખામી નથી, આપણી પદ્ધતિમાં ખામી નથી, પણ આપણા જીવનની અંદર આપણે આચરણ કર્યું નથી. આપણા જીવનની અંદર જે વિચાર મૂકી એ વિચાર આપણા જીવનની અંદર પરિપૂર્ણ રીતે પૂર્ણ થયો નથી. એ મને નહીં પણ સામલાને બતાય છે. હું મોટા મોટા ભાષણ આપું, મોટા મોટી વાતો કરું, મોટા મોટા સંપ્રદાયોમાં જતો હોય, મોટા ધર્મો સમજાવતો હોય, એ કાર્ય પદ્ધતિ, કાર્યશૈલી અને કહેવાની સમજણ એમાં ઉણપ ન હોય, પણ જ્યારે માણસ સાંભળતો હોય છે ને ત્યારે એ બધું સાચું માનતો હોય છે, પણ એ એના મગજમાં ત્યાં જ અટકી જાય છે ક્યારે કે ભાઈ આ વિચાર આપે છે એ માણસમાં આવું કેમ નથી? એટલે એ જીવનની અંદર એ એનામાં જે વિચાર આવ્યો છે એનો પડદો સંપૂર્ણ બધા વચ્ચે આવી જાય છે. એને જે વિચારની જે ગ્રહણ શક્તિ છે એના આગો આડો પડદો આવીને એને ઊભું રહી જાય છે અને કહે છે કે ભાઈ તને વાત તો સાચી આપીએ છે, બધું સાચું, તો આટલી બધી વાત કાર્યશૈલીની કરે છે, પદ્ધતિની કરે છે, ધર્મની કરે છે, તો આ વિચાર સારો છે, અપનાવવા જેવો છે, બીજાને કહેવા માંગે છે ને અપનાવવા માંગે છે અને કરાવવા માંગે છે, તો પોતાના જીવનની અંદર આ વિચારની બદલ કેમ નથી બતાતી? ત્યાંથી માણસ રોકાઈ જાય છે. તો મિત્રો, કહેવાની મારી પદ્ધતિ એ જ છે કે જ્યાં સુધી તમારા જીવન આચરણ યુક્ત કોઈ પણ વિચારનું નહીં થાય ત્યાં સુધી તમે બીજાનામાં કોઈ પણ વિચાર બેસાડી શકશો નહીં.
તમે જે પદ્ધતિથી તમારા જીવનમાં આચરણ કર્યું હશે એ પદ્ધતિ મુજબ તમે કહેશો ને, પણ જો તમે કર્યું હશે તો એ ચોક્કસ તમે ના કહો તોય પણ અપનાવશે. તમારું જીવન જોઈને અપનાવશે, તમારી રેણી કેણી રીત પદ્ધતિ જોઈને અપનાવશે. પણ જો તમે કશું જ આવું કર્યું નથી અને સરસ મજાની વાતો કરો છો તો એની અસર કોઈનામાં થવાની નથી. એટલે મિત્રો, મારો કહેવાનો અર્થ, ભાવાર્થ એ છે કે જ્યાં સુધી તમારું જીવન આચરણયુક્ત ન બને, કોઈ પણ પદ્ધતિ, કોઈ પણ વાતનું જે તમે જે કહેવા માંગો છો એ તમે જ ખુદ ન આચરણ કરો ત્યાં સુધી બીજો ઉપાડવાનો નથી. આપણે ઘણી જગ્યાએ જો ઇતિહાસના પેટાળની અંદર જોઈ છે ને, તો કોઈ પણ આપણા ઋષિ મુનિઓ કે સંત મહાપુરુષો એવા નથી કે આપણને ખાલી વાતો કરીને સમજાવ્યું છે. પેલા પોતાના જીવનની અંદર એ લોકોએ આચરણમાં મૂક્યું છે, વિચાર્યું છે, પદ્ધતિસર કર્યું છે ને એ મુજબ એનું જીવન જીવવું છે અને એની કાર્યશૈલી પ્રમાણે જ એ લોકો ઓળખાણા છે, ત્યારે આપણે એને માનીએ છીએ. ભક્તિ નરસિંહ મહેતા કહે છે કે વૈષ્ણવ જન તો તેને કહે જે પીર પરાઈ જાણે. એને પીર પરાઈ કેવી હોય એ બધું જાણ્યું છે અને જીવનમાં અપનાવ્યું છે એટલે આપણને ગમે છે. એટલે ભક્ત નરસિંહ આપણને ગમે છે, તુકારામ ગમે છે, આપણા સંત મહાપુરુષો ગમે છે, કારણ કે એના જીવન છે ને એ આચરણયુક્ત જીવન હતા. કેવા યુક્ત નહોતા, આચરણયુક્ત હતા. કેવું અને આચરણમાં ઉતારવું એ બહુ હાથી ઘોડા જેટલો ફરક છે. જેમ હાથીને ઘોડો જુદો જુદો દેખાય છે ને, એવી જ રીતે આ બધું જુદું દેખાય છે. એટલે મિત્રો, જીવનની અંદર કોઈ દિવસ એવું ન માનવું કે મને સારું બોલતા આવડે, સારી પીચ હોય કે સારી મારી પદ્ધતિ હોય અને હું બે કલાક આવી રીતે કરી જાઉં એટલે હું ધાર્મિક છું ને બીજાને સુધારી દઉં, તો નહીં, વાત ખોટી છે. તમને થોડું ફાવતું હશે ને અને તમે દેશી ભાષામાં બોલી શકતા હશો ને તો પણ માણસને ગમશે. પણ ક્યારે ગમશે કે તમારું જીવન જે કહો છો ને એ મુજબ હોય તો. એટલે મિત્રો, જીવનની અંદર આચરણયુક્ત જીવન જ્યાં સુધી ન થાય, ધર્મ જે માનો છો એ ધર્મને ધારણ કરી અને એ ધર્મને આચરણમાં તમે જ્યાં સુધી ન મૂકો ત્યાં સુધી તમારા ધર્મની કોઈ કિંમત ન કરી શકો. ધર્મ ખરાબ નથી, ધર્મની શૈલી ખરાબ નથી, પણ તમે ખુદ જે કરાવવા માંગો છો એ મુજબ કોઈ કરશે નહીં. કારણ કે જે ધર્મને ધારણ કરશે ને એ પહેલા એ તમને તમને ધારશે, તમને જોશે, તમને વિચારશે, તમને સમજશે.
એટલે જ્યાં સુધી આપણા આચરણમાં કોઈ પણ વિચાર પદ્ધતિ ન આવે ને ત્યાં સુધી કોઈ પણ કાર્યનો વિકાસ થાય નહીં. એટલે જીવન હંમેશા માટે મિત્રો આચરણયુક્ત હોવું જોઈએ. જો આચરણયુક્ત જીવન બની જાય ને તો જે તમે કાર્ય કરશો ને એ બધું ધર્મ બની જશે. માનવ ધર્મ શ્રેષ્ઠ ધર્મ બની જાય ને એટલે સર્વ ધર્મને તમે ધારણ કરેલા સમજો. તમારે કશું કરવાની જરૂર નથી. તમે મેં ઘણી વખત કીધું ને, કોઈ પણ સમાજના કે કોઈ પણ જહાંગીરના બનવાના કરતા તમે એક માણસના બની જશો ને એટલે બધું બની જશે. તો મિત્રો, આ હતું આપણું આચરણયુક્ત જીવનની પદ્ધતિસર જીવન કેવું હોય અને અસર એની શું થાય એ વિશે આપણે વાત કરી. તો આ વીડિયો તમને કેવો લાગ્યો એ મને તમારા મંતવ્ય જણાવજો. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરી અને તમારી જે વાત હોય એ મને બતાવજો. જય માતાજી, જય દાદા દ્વારકાધીશ. જય.